પહેલા એવું શીખ્યા હતા કે શિક્ષા અને સંસ્કાર જેના બગડે એનું બધું બગડે, એનું આખું બગડી જાય. અને આપણે ત્યાં સંસ્કાર અને શિક્ષા એ બંનેમાં એટલો સડો ઊભો છે અને ગંભીરતાથી એ પ્રશ્નને જો આજે આપણે નહીં સંભાળીએ અથવા એ પ્રશ્નોના જવાબ નહીં આપીએ તો આપણે શું કલ્પના પણ કરી શકીએ છીએ કે આપણે કેવો સમાજ બનાવવા તરફ દોટ મૂકી રહ્યા છીએ? નમસ્કાર, આપની સાથે હું Devanshi. જેની ગળથુથી મજબૂત હોય અને જેનું પ્રાથમિક શિક્ષણ જબરદસ્ત હોય, જેનો પાયો મજબૂત હોય, એ બનેલી ઇમારતને મોટા ભાગે કોઈ ડગાવી નથી શકતું. પણ આપણે આજે એ પરિસ્થિતિમાં આવીને ઊભા છીએ કે શિક્ષા અને સંસ્કાર બંને જગ્યાએ બહારના તત્વોનું એટલું બધું ભયાનક દૂષણ વધ્યું છે કે આપણી પાસે એ જવાબ નથી કે આપણે શું કરીશું. કેન્દ્ર અને રાજ્ય સરકારોએ સૌથી પહેલા બીજી કોઈ ભરતી કરે કે ન કરે, પ્લમ્બરની ભરતી કરવાની જરૂર છે, કેમ કે પેપરો બહુ લીક થઈ રહ્યા છે તમારે ત્યાં અને તમારી પાસે એ જવાબ નથી કે રાજ દેશની કોઈ પણ રાજ્ય સરકાર કે દેશની આપણી મુખ્ય કેન્દ્ર સરકાર કે જેટલી ગંભીરતાથી તમારે આસિસ્ટન્ટ પ્રોફેસરની, બનવાવાળા ડોક્ટરની કે પછી બાકીની બધી વ્યવસ્થાઓમાં બનવાવાળા પોલીસ કર્મચારી, શિક્ષક, આ બધાની પરીક્ષાઓ લેવી જોઈએ, એ લેવાઈ કેમ નથી રહી? બીજું કે ઘણી બધી વાર સ્વતઃ સંજ્ઞાન બહુ જ અપવાદરૂપ કિસ્સાઓમાં લેવામાં આવે છે, બાકી પરીક્ષાઓ એ હાલ પર આવીને ઊભી છે કે વિશ્વસનીયતા કોઈની નથી રહી, એ ભરોસો નથી થતો. ચોરી પકડાઈ નહીં એનો મતલબ એવો નથી હોતો કે ચોરી થઈ નથી. છીંડે ચડ્યો એ ચોર એ માનીએ છીએ આપણે, અને એટલા માટે જે જે પરીક્ષાઓમાં ગેરરીતિ સામે આવે ત્યાં બોલીએ છીએ. રાજ્યની અને રાજ્યની અમુક એવી તસવીરોની પણ વાત કરવી છે જે અતિશય વિચલિત કરનારી છે. એક દિવસ મોડા અમારા નજરમાં આવી છે, પણ છતાંય અમે તમને બતાવીશું. પણ એ પહેલા નજર દેશની દેશના એવા મુદ્દા અને તસવીર પર કરીએ કે જેમાં ફરી એકવાર નેશનલ ટેસ્ટિંગ એજન્સી પર સવાલો છે. એનટીએ બે હજાર સત્તરમાં કેન્દ્ર સરકારે બનાવેલી એવી કેવી સ્વાયત્ત સંસ્થા છે જે દેશના એચઆરડી મિનિસ્ટ્રી એટલે કે શિક્ષણ વિભાગ હેઠળ કામ કરે છે. એનું કામ છે દેશની મોટી કેન્દ્રીય પરીક્ષાઓ લેવાનું, અને યુજીસીની નેટની પરીક્ષા પણ એની હેઠળ જ એક હતી, જેને આસિસ્ટન્ટ પ્રોફેસર બનવું હોય અથવા જુનિયર ફેલોશિપ માટેની આ એક્ઝામ હતી, પીએચડીમાં એડમિશન લેવું હોય તો એ લોકો આ નેટની પરીક્ષા આપે છે. નેટની એક્ઝામ આપ્યા પછી એ લોકો આસિસ્ટન્ટ પ્રોફેસરની નોકરી કરી શકતા હોય છે. કમનસીબ એમાં પણ ધાંધલી થઈ, એના પછી નેટની પરીક્ષા જેમાં અગિયાર લાખ લોકોએ ફોર્મ ભર્યા હતા એ પરીક્ષા રદ કરવી પડી. નીટનો વિવાદ હજુ ચાલુ છે, સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલુ છે. સુપ્રીમ કોર્ટ જ્યાં સુધી ફટકાર નથી લગાવતી ત્યાં સુધી કોઈ નિર્ણયો નથી લેવાઈ રહ્યા, પણ આટલા ગંભીર મુદ્દાનો પણ સરકાર પાસે જવાબ નથી. હવે આ મામલે પક્ષ વિપક્ષની ખૂબ પ્રતિક્રિયાઓ, આકરી પ્રતિક્રિયાઓ સામે આવી છે અને દેશમાં પેપર લીક એ સૌથી મોટો મુદ્દો બની રહ્યો છે, રોજગારી પણ મુદ્દો બની રહી છે. સાંભળીએ પ્રતિક્રિયાઓને.
हिंदुस्तान में नॉन स्टॉप पेपर लीक होते हैं और आज आप सबको मालूम है कि NEET paper and U G C N E T के जो पेपर्स हैं वो लीक हुए हैं और एक कैंसिल भी हुआ है। किसी ना किसी कारण जो हिंदुस्तान में पेपर लीक हो रहे हैं उसको नरेंद्र मोदी रोक नहीं पा रहे हैं या रोकना नहीं चाहते हैं। एजुकेशन सिस्टम को बीजेपी के लोगों ने, उनके पेरेंट ऑर्गेनाइजेशन ने कैप्चर कर रखा है। अगर आप मेरिट के बेसिस पर लोगों को नहीं जॉब देंगे, अगर आप आइडियोलॉजिकल लोगों को वाइस चांसलर बनाएंगे, इनकेपेबल लोगों को वाइस चांसलर बनाएंगे, एग्जाम लेने के स्ट्रक्चर्स हैं उनमें आप आइडियोलॉजिकल लोगों को डालेंगे तो ये काम होगा। इस कैप्चर को फैसिलिटेट नरेंद्र मोदी जी ने किया है और ये एक एंटी नेशनल एक्टिविटी है। देश जानता है कि इसका पहले एपिसेंटर मध्य प्रदेश हुआ करता था, वहां पे चालीस पचास लोगों की हत्या हुई थी। आप जानते हो कि गुजरात में, उत्तर प्रदेश में और मध्य प्रदेश में इन चीजों का एपिसेंटर है। और आप ये भी जानते हो कि बीजेपी के लोग कहते हैं कि हमारी लेबोरेटरी मध्य प्रदेश और गुजरात है। तो लेबोरेटरी से यह काम शुरू हुआ है और अब यह काम देश में फैल रहा है और आपका इससे नुकसान हो रहा है।
વાત એકદમ સંક્ષિપ્તમાં ગુજરાતની એક તસવીર બતાવીને પણ કરવી છે. આ એક છોકરી તમે જોઈ રહ્યા હશો સ્ક્રીન પર, એ છોકરી ટેટ ટાટના આંદોલન માટે આવી હતી. એ છોકરી ગર્ભવતી હતી અને એવા અનેક લોકો હતા. જ્યારે આંદોલન થયું ત્યારે એ દિવસે નિર્જળા એકાદશી હતી. એવા મને એવી છોકરીઓ મળી કે જેમણે ઉપવાસ કર્યો હતો અને જેમણે સવારથી પાણીનું ટીપું એ નહોતું પીધું, એમને પણ પોલીસે ઢસડ્યા, સહેજ પણ દયા ન કરી. આપણે એવું માની લઈએ કે પોલીસને થોડી ખબર હોય કે એ ગર્ભવતી છે કે પછી આડે નિર્જળા એકાદશી છે. પોલીસને એ તો ખબર હોય ને કે આમ ન મરાય. જ્યારે પોલીસની પાસે એવો કોઈ લેખિત ઓર્ડર નહોતો કે આ લોકોની આ લોકોથી આતંકવાદીઓને આતંકવાદીઓથી હોય એવો ખતરો છે ગાંધીનગર પર, તો શું કામ એમની સાથે એ રીતે વર્તન કરવામાં આવ્યું? મુખ્યમંત્રીની જાહેરાત અને ત્રણ મહિના પછી એ ભરતી લઈ લેશે, પરીક્ષા લઈ લેશે, એના માટે મુખ્યમંત્રીનો ખૂબ આભાર, તમારી મક્કમતા માટે પણ આભાર. અને અમને ભરોસો પણ છે કે મુખ્યમંત્રીએ જ્યારે કહ્યું છે ત્યારે આ ચોક્કસ થશે. બિલકુલ અમે તો એટલીસ્ટ એને લોલીપોપ નથી માની રહ્યા, ઉમેદવારોને જે માનવું હોય એ માને. પણ તમારી મૃદુતા ક્યાં છે સરકાર? જ્યાં નથી દેખાડવાની ત્યાં મૃદુતા સામે આવે છે, જ્યાં મક્કમતા આવવાની હોય ત્યાં બધું બહુ બદલાઈ જાય છે. એ છોકરીઓને જે રીતે મારવામાં આવી અને હવે એક પછી એક તસવીરો જે આવી રહી છે, મોબાઈલમાંથી જબરદસ્તીથી એ વિડીયો ડિલીટ કરાવાયા, જેમાં પોલીસની ક્રૂરતા રીતસરથી દેખાતી હતી. પોલીસને કોઈ જ અધિકાર નથી કે તમે જબરદસ્તીથી મોબાઈલ લઈ મોબાઈલ એમનો ખેંચી લો, ઝૂંટવી લો, એમના પાસવર્ડ માંગો, મારી મારીને પાસવર્ડ લો અને પછી એ લોકોના મોબાઈલમાંથી એમના મેસેજ ચેક કરો. બીજું કે એ છોકરીને જ્યારે મારવામાં આવી અને એણે કહ્યું કે હું ગર્ભવતી છું, છતાંય એની સાથે ખોટું વર્તન કરવામાં આવ્યું. એ ખોટું વર્તન કરનારી પોલીસ ડિપાર્ટમેન્ટની પણ સ્ત્રીઓ હતી. અને એક સ્ત્રી જો એ પરિસ્થિતિ ન સમજી શકે કે શરૂઆતના મહિનાની ગર્ભવતી સ્ત્રી માટે કેટલું અઘરું હોય છે, છતાંય એ હિંમત કરીને આંદોલનમાં આવે છે, ન કરે નારાયણને એ છોકરીની સાથે કશું ખોટું થાય તો કોણ જવાબ આપશે? અને તમે જવાબ આપી દેશો તો એ શું?
આટલું અઘરું હોય છે અને છતાંય ન સમજી શકો તો એનાથી કરુણતા બીજી શું હોઈ શકે? ફરી એકવાર તમને એ દ્રશ્યો બતાવવા છે ફૂલ સ્ક્રીનમાં, જેથી તમે જોઈ શકો કે ગુજરાત રાજ્યની પોલીસે કેટલી બર્બરતા એમના પર આચરી છે.
ચેતનભાઈ, આટલા સમયથી આંદોલન કરો છો, કેમ સાંભળવા?
અમને અત્યાર સુધી સત્તા કુબેર ડિંડોર દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ અમને
સાહેબ, મને ફ્રેક્ચર છે, ફ્રેક્ચર છે.
તું ઓળખે છો ને? તું તું ઓળખે છો ને?
બેન, અમારો મીડિયા સુધી, સરકાર સુધી આ વાત પહોંચાડો.
છોડ દે.
થાકી ગયા માનીને મળવા.
મુઠ્ઠી ખોલો, મુઠ્ઠી ખોલો.
સાહેબ, અમને બચાવો, બચાવો, બચાવો! આ મૂંગી બેરી બોબડી અંધ બન ગયેલી, મને બચાવો.
બેટી પઢાઓની વાત કરે છે આ લોકો અને પછી બેટીઓને રસ્તા પર ઘસડે. અમે સતત એક વર્ષથી રજૂઆત કરીએ છીએ તો એ અમારી વાત સાંભળવા નથી આવતી. પંદર જૂનનો વાયદો આપ્યો તો શિક્ષણ મંત્રીએ.
એમનો વિષય મારે એકદમ સંક્ષિપ્તમાં સમજાવવો છે. એ લોકો પાસેથી જ મેં ડેટા લીધો છે. વર્ષ બે હજાર અઢારમાં છેલ્લી ભરતી આવી હતી ટાટની, એટલે બે હજાર સત્તરમાં સરકાર એક બદલાઈ, એના પછી મુખ્યમંત્રી બદલાયા, નવા મુખ્યમંત્રી આવ્યા, ફરીથી આપણે બે હજાર બાવીસની ચૂંટણીમાં ગયા અને એના પછી બે હજાર ચોવીસની દેશની ચૂંટણી પણ થઈ ગઈ. અઢારથી ચોવીસ સુધીનો સમય ખૂબ લાંબો સમય છે, પણ ટાટની ટાટની ભરતી ફરીથી કરવામાં જ ન આવી. ટાટ એક અને બે એવા લોકો હોય છે કે જે નવ, દસ, અગિયાર, બારમાં ભણાવતા હોય છે, એવા લોકોની ભરતી કરવામાં જ ન આવી. ટેટ વન અને ટુમાં પ્રાથમિકમાં અને પછી એકથી આઠમાં અલગ અલગ, પાંચથી આઠમાં ટેટ ટુ વાળાને, એ રીતે લોકો અલગ અલગ વિષય ભણાવતા હોય છે, એ નિષ્ણાંત હોય છે. ટેટ અને ટાટની પરીક્ષા એ લાયકાત સાબિત કરવાની પરીક્ષા છે. આ કોઈ એવી સીધી ભરતી નથી કે જ્યાં પરીક્ષા તમારી લેવાય, તમે મેરિટમાં આવો એનો મતલબ કે તમને નોકરી મળી જ જવાની છે. એનાથી તમને એક સર્ટિફિકેટ મળે કે તમે લાયક છો શિક્ષક બનવાને. એના પછી સરકાર તમને શિક્ષક બનાવી જ દે એ જરૂરી નથી, સરકાર એના માટે બંધાયેલી પણ નથી, પણ સરકાર બાળકોને સારું શિક્ષણ આપવા માટે બંધાયેલી છે. અને નવી જે એજ્યુકેશન આપણી પોલિસી છે એ કહી રહી છે કે આપણે આટલા બાળકો દીઠ આટલા શિક્ષક જોઈએ છે, અને એનો મતલબ કે હજારો શિક્ષકોની આપણા રાજ્યમાં ઘટ છે, પણ સરકારી શિક્ષણ વ્યવસ્થા ચલાવવામાં કે સરકારી આરોગ્ય વ્યવસ્થા ટકી રહે આ બધી બાબતોમાં રસ નથી રહ્યો સરકારને, કેમ કે કદાચ ત્યાંથી રૂપિયા મળતા નથી, રૂપિયા ખર્ચવાનું જ્યાં આવે છે ત્યાં સરકારને રસ નથી. જે લોકો ટેક્સ સૌથી વધારે આપે છે એ લોકો સરકારી સુવિધાઓનો ઉપયોગ જ નથી કરી શકતા. એ લોકો તો ગમે તેમ કરીને દેવું કરીને પોતાના છોકરાઓને પ્રાઇવેટમાં ભણાવે છે, કાં તો પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય છે. તો શું એ લોકોને સરકારી તરફ વાળવાની જવાબદારી સરકારની નથી આવતી? એ સરકારનું સૌથી પ્રથમ દાયિત્વ બને છે કે એ નાગરિકોને એવી સુવિધા આપે કે જેથી એ સુવિધાનો એ લાભ ઉઠાવી શકે. બાકી આટલો બધો ટેક્સ, અને આ ટેક્સ જે આપે છે એમાં ઇનડિરેક્ટ ટેક્સ છે, કંઈક નાનું બિસ્કિટનું પેકેટ કોઈ ખરીદે છે, કંઈ પણ તમે ખરીદો છો, એટલે તમે દેડકાવાળી વેફર ખરીદો છો, તમે ઉંદર ઉંદર આજે આવ્યો છે ને, એટલે ઉંદર વાળો તમે ઢોસો ખાવ છો કે ગરોળી વાળી વાળો સૂપ પીવો છો, તમે ગમે તે પીવો છો, પણ તમે ટેક્સ આપો છો. એટલે ટેક્સ આપ્યા પછી તમને સર્વિસ ટેક્સ પણ એની અંદર આવી જાય છે, બધું ભેગું થઈ ગયું છે હવે જીએસટીમાં. પણ એના પછી ના તમારી તમને મળતી સુવિધાઓ માટે કોઈ જવાબદારી લે છે, ના એ બધા જ પૈસા ભેગા કર્યા પછી લાખો કરોડના બનતા ગુજરાત રાજ્યના બજેટનો હિસ્સો ક્યાં વપરાય છે? અને તમે ત્યાં વાપરી રહ્યા છો તો એ સુવિધાઓ અમને લાયક કેમ નથી કે જેથી અમે એવો ભરોસો કરીએ કે નહીં, મારા બાળકને હું સરકારીમાં જ મોકલીશ? ત્યાં શિક્ષક કેમ નથી? ત્યાં શાળા પર છત કેમ નથી? આ બધા જ બહુ પ્રાથમિક સવાલો છે. અને તમે કયા પક્ષમાં માનો છો કે કઈ જાતિના છો કે ધર્મના છો, એનાથી ઉપર ઉઠીને આ પ્રશ્નો તો થવા જોઈએ. કમનસીબે આવા પ્રશ્નો કરવાનો મતલબ એ થાય છે કે તમને તમને ડર લાગે મનમાં કે નહીં, આ તો તમે કોઈ પક્ષની સામે. પક્ષ અને સરકાર બે અલગ વિષય છે, ચૂંટણી અલગ મુદ્દો છે. ચૂંટણીમાં તમારે જેને ચૂંટવા હોય એને ચૂંટો, પણ ચૂંટ્યા પછી જે સરકાર બને છે એને તમે જો એ પ્રશ્ન નહીં પૂછો કે અમારા ભેગા કરેલા રૂપિયા અમે તમને આપ્યા કે વરસના આટલા લાખ કરોડ રૂપિયા છે તમારી પાસે, એની વ્યવસ્થા તમે કરજો, તો એ તમારે હિસાબ નહીં માંગવો પડે. પણ કમનસીબે આપણે હિસાબ નથી માંગતા ને એટલે જ આ છોકરાઓ જ્યારે રસ્તા પર ઉતરે છે ત્યારે આપણને એવું લાગે છે કે સરકારી નોકરીના શેના ગેલા છે. હવે એને નથી સરકારી નોકરીના ગેલા, પણ તમારા છોકરાને શિક્ષક તો જોઈશે ને, અને શિક્ષક સારો હોય એના માટે આ વ્યવસ્થા છે. પાસ થયેલા તો એક લાખ કરતાંય વધારે લોકો છે. ટેટ વન ટુ હમણાં ચાળીસ હજાર જેવા લોકોએ પાસ કરી છે, ટાટ વન ટુ પણ એપ્રોક્સ સાહીઠ હજારે પાસ કરી છે. એની પહેલા જ્યારે પરીક્ષા આવી તો એ લોકોએ પણ પાસ કરેલું છે. એનું સર્ટિફિકેટ હોય ટેટ ટાટનું, એ તો તમારી વય મર્યાદા પૂરી ન થાય ત્યાં સુધી કાયમ રહેતું હોય છે. પ્રશ્નો ઘણા બધા છે. સરકાર ઓપ્શનમાં જ્ઞાન સહાયક એવું કહીને લઈને આવી છે કે અમે બાળકોનું વિચારીશું. પ્રશ્ન એ છે કે એ ચાળીસ વર્ષની જ્ઞાન સહાયકમાં વય મર્યાદા છે, એટલે એક વ્યક્તિ પચીસ વર્ષે નોકરી લેવાનું શરૂ કરે છે, પચીસથી ત્રીસ વર્ષની વચ્ચે નોકરી કરે, મેક્સિમમ પંદર વર્ષ નોકરી કરી શકવાનો છે જ્ઞાન સહાયકમાં. ચાળીસ વર્ષ પછી જ્ઞાન સહાયકમાં કોઈના કોન્ટ્રાક્ટ રિન્યુ થવાના જ નથી. એટલે પંદર વર્ષ ગણાઈને આપણે એવું માની લઈએ કે પંદરે પંદર વર્ષ તમે એનો કોન્ટ્રાક્ટ રિન્યુ કર્યો, એ ચાળીસમાં વર્ષે જ્યારે શિક્ષાના એવા પડાવ કે સ્તર પર પહોંચશે કે જ્યાં આજે અનેક શાળાના આચાર્યો છે જેની અંદર ભણતર ગણતર સમજ બધું જ છે, ત્યારે તમે એને રિન્યુ જ નહીં કરો. અને એ વ્યક્તિ ચાળીસ વર્ષે નવી નોકરી શોધવા જશે, એને ચાળીસ વર્ષે કોણ નોકરી આપવાનું છે? આખો દિવસ શિક્ષક બદલાતો રહે તો પેલા બાળક પર એની શું અસર થાય? ઘણા બધા પ્રશ્નો છે જેનો કોઈ તર્કબદ્ધ જવાબ નથી. પણ સરકારને પૈસા બચાવવા છે, શિક્ષકોને પગાર નથી આપવો, પૈસા બચાવવા છે તો તમે જે બેફામ રીસર્ફેસિંગના નામે કોઈ જ કામ કર્યા વગર કોન્ટ્રાક્ટરને રૂપિયા આપી દો છો એમાંથી બચાવો. પૈસા બચાવવા છે તો તમે જે તાઇફા કરો છો કે રોડ પર લાઇટ, જે તમે ઘણીવાર એવું થાય કે વાઇબ્રન્ટ હોય કે બાકી કોઈ જી ટ્વેન્ટી જેવી મોટી ઇવેન્ટ હોય, મારે કોઈ સિરીઝ લગાવી છે, હું સિરીઝ લઈને આવીશ, નવી ખરીદીશ તો મને સો રૂપિયામાં મળે, પણ સરકાર પાંચસો રૂપિયામાં ભાડે લે છે કેમ કે એના મળતિયાને એણે કોન્ટ્રાક્ટ આપવાનો છે. આવી અનેક જગ્યાએ એવા લૂપહોલ્સ છે કે જેમાં સરકાર પોતાના હજારો કરોડ રૂપિયા બરબાદ કરે છે માત્ર અમુક લોકોને ખુશ કરવા માટે.
એ બધા જે લીકેજ છે ત્યાં પ્લમ્બર લગાવીને જરૂર જરા પ્લાસ્ટર કરાવી દો સરકાર, તો શિક્ષકોને પગાર આપવો તમને ભાર ન લાગે, ડોક્ટરને પગાર આપવો તમને ભાર ન લાગે. સરકારી હોસ્પિટલમાં આજે અનેક એવા ડોક્ટર છે. ભાવનગરની સરટી મેડિકલ કોલેજના હું ઘણા બધા ડોક્ટર્સના કિસ્સા જોતી હોઉં છું, એ લોકો એક્સ્ટ્રા માઇલ જઈને કામ કરે છે, કોઈ જેવી અપેક્ષાઓ રાખ્યા વગર કે પ્રાઇવેટની જેમ કરોડો રૂપિયાના બંગલા નાની આલીશાન બધું બનાવી દેશે. બહુ જ સામાન્ય સારું જીવન જીવે છે, કોઈ જ ફરિયાદો નથી, બહુ જ સારી રીતે જીવી રહ્યા છે. પણ એવા પણ તો ડોક્ટર્સ છે, એ લોકોનું સન્માન શું આપણે કરી શક્યા છીએ સરકારી વ્યવસ્થામાં? એટલે શિક્ષણ અને આરોગ્ય એ કોઈ પણ સરકાર માટે મુખ્ય મુદ્દાઓ હોવા જોઈએ, પણ એ મુખ્ય મુદ્દાઓ કમનસીબે ચૂંટણીના નથી. અને જ્યાં સુધી ચૂંટણીના મુદ્દા નથી ત્યાં સુધી શિક્ષણ, આરોગ્ય અને સુરક્ષા, નાગરિકની સુરક્ષા, આ ત્રણ મુદ્દા સરકાર માટે પણ પ્રાયોરિટીમાં આવ્યા નથી. આગળ વાત, આ શિક્ષા અને સંસ્કાર એ બંનેના અધપતનનું આપણી સાથે શું પરિણામ આવ્યું એની પણ વાત કરવી છે. દેશમાં લોનનો ડેટા સામે આવ્યો છે. આ સૌથી મહત્વનો મુદ્દો છે. સીઆરઆઈએફ નામની સંસ્થાએ એક ડેટા રિલીઝ કર્યો, જેમાં એમણે વિસ્તારથી બતાવ્યું કે ભારતીયોની લોન લેવાની પેટર્ન શું છે, ભારતીયો દેવું શેના માટે કરી રહ્યા છે. દેવાની પેટર્ન કઈ રહી છે કે ભારતીયો સૌથી વધારે સાડા સત્તર ટકા લોકો ક્રેડિટ કાર્ડ લઈ રહ્યા છે. એનું દેવું શેમાં છે તો ક્રેડિટ કાર્ડમાં છે. બીજા નંબર પર શું છે તો પર્સનલ લોન છે. એવી લોન કે ક્રેડિટ કાર્ડ અને પર્સનલ લોનમાં વ્યાજ દર ભયાનક હોય છે. જો ભૂલથી પણ માણસ એકવાર એ વિષ ચક્રમાં ફસાઈ જાય તો ગેરંટી જ્યાં સુધી એને કોઈ મદદ ન કરે ત્યાં સુધી બહાર નથી આવી શકતો, અને એ મદદ માથા પર જાણે ભારની જેમ એ માણસને રહેતી હોય છે. સાડા સત્તર પોઈન્ટ બે ટકા લોકો ક્રેડિટ કાર્ડ પર દેવું કરે છે, ચૌદ પોઈન્ટ એક ટકા લોકો પર્સનલ લોન લઈ રહ્યા છે. એગ્રી લોન અગિયાર પોઈન્ટ નવ ટકા લે છે, પણ એનું બહુ અલગ ગણિત છે એટલે એમાં નથી પડતી. અને ગોલ્ડ લોન લઈ રહ્યા છે અગિયાર પોઈન્ટ નવ ટકા. છેક નીચેથી બીજા નંબર પર હોમ લોન છે. એટલે માણસ પહેલા દેવું કરતો તો એસેટ બિલ્ડ કરતો, એસેટ બનાવતો. એટલે મેં દેવું કર્યું પણ ઘર માટે કર્યું, એટલે મારા માથા પર પચાસ લાખની લોન છે, હું મહિને ઉદાહરણ તરીકે ત્રીસ હજારનો કે ચાળીસ હજારનો હપ્તો ભરી રહી છું, પણ સામે મારું ઘર બની રહ્યું છે જે આવનારા સમયમાં મને કંઈક વેલ્યુ આપવાનું છે. પણ જો હું આ આઈફોન લેવા માટે સવા લાખ રૂપિયા મારી પાસે છે નહીં, મારી ત્રેવડ નથી એ ફોન લેવાની, તો હું જો એને ઈએમઆઈ પર લઈશ એવું માનીને કે મારા પગારમાંથી થોડા થોડા કપાતા રહેશે, તો એ મૂર્ખામી છે. જરૂરિયાત હોય ને એ વ્યક્તિ ફોન માટે લોન લે છે તો વસ્તુ અલગ છે. જરૂરિયાત, કેમ કે આજે ક્રેડિટ કાર્ડ છે બધું આના માટે જ વપરાય છે. ક્રેડિટ કાર્ડથી અથવા બાકીની કોઈને કોઈ રીતે ઈએમઆઈ કરાવીને આપણે ઘરની એવી સુખ સુવિધાઓ લઈએ છીએ જે ન હોય તો એ જીવન જીવી શકાય છે. એટલે એન્ડ્રોઈડ ફોન દસ હજારની અંદરનો પણ આવે છે ને દોઢ લાખનો પણ આવે છે, પણ આજકાલના મોટા ભાગના છોકરા દસ હજારની અંદરનો ફોન નથી લેતા. એમને આઈફોન જોઈએ છે, એમને સેમસંગનો બહુ જ સારો અથવા ગૂગલ પિક્સલ જોઈએ છે, બહુ જ સારા સારા ફોન જોઈએ છે. એ કોનાથી પ્રભાવિત થાય છે? તો અમારા અને અમારા જેવા અનેક લોકો કે જે લોકો રીલ્સ બનાવે છે, વિડીયો બનાવે છે, એ બધાથી પ્રભાવિત થાય છે, એમના જીવનથી પ્રભાવિત થાય છે. એ લોકો એ બુદ્ધિ પોતાની વાપરીને નથી વિચારતા કે આ ફોનમાં અમે શૂટ કરીએ છીએ, ફોનનો વપરાશ થાય છે અને ફોન જેટલાનો હોય છે એના કરતાં કંઈક ઘણું વધારે ફોનમાંથી રિટર્ન મળે છે, એટલા માટે મોટા ભાગે લોકો. બાકી આજકાલ ફોટો પાડવા માટે, સોશિયલ મીડિયા પર ફોટોઝ મૂકવા માટે ફોટોગ્રાફી શોખ છે એમ કરીને લોકો કેમેરા ખરીદે છે. આજે પૈસાનો જે રીતે ઉપયોગ થઈ રહ્યો છે, એટલે આ દેવાની જે પેટર્ન છે એ ભારતીયોને એક વિષમાં, વિષચક્રમાં નાખી રહી છે. એમાંથી બહાર નહીં નીકળીએ તો આવનારું ભવિષ્ય ભયાનક ધૂંધળું છે. જો આપણે જે વેલ્યુ છે લોનની એ પ્રમાણે જોઈએ તો ચોવીસ લાખ લોકો એવા છે જેમણે બે હજાર બાવીસમાં હોમ લોન લીધી, પણ એની સામે સાડા છ કરોડ લોકો એવા છે કે જેણે પર્સનલ લોન લીધી, જેનું વ્યાજ ભયાનક વધારે છે. ગાડી લોન પર છે, ઘર લોન પર છે, ટુ વ્હીલર લોન પર છે, અને માણસ એ ચક્રમાં ફસાઈ ગયા પછી ઘણીવાર બહાર નથી નીકળી શકતો. સૌથી મોટી સમસ્યા ગામડાઓની સામે તોળાઈ રહી છે, કેમ કે જે પ્રાઇવેટ અને નાની નાની બેંકો છે એણે ગામડા અને ગુજરાતના સંદર્ભમાં વાત કરું તો આખી આદિવાસી પટ્ટીને ટાર્ગેટ પર બનાવી છે. એ લોકોની પાસે સમજણ નથી. એ લોકો પર્સનલ લોન લેતી વખતે, એટલે બે લાખ રૂપિયાની લોન આપે પર્સનલ, પણ એની સામે પેલાને ખબર નથી હોતી કે એનું પચીસ લાખનું ખેતર ગીરવે મુકાઈ ગયું છે. એને કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશન એટલા નાના અક્ષરે લખ્યું હોય છે કે વાંચી નથી શકતો. એવા અનેક કિસ્સાઓ સમાજમાં સામે આવે છે કે પેલા બાઉન્સર મોકલીને લોન વસૂલ કરવા માટે મોકલે, બીજા રાજ્યોમાં કેસ કરે, પેલો માણસ એટલો ફસાઈ ગયો હોય કે મરી જાય છે લોકો, બહાર જ નથી નીકળી શકતા એમાંથી. અમારી પાસે હમણાં જ પંચમહાલનો એક કિસ્સો આવ્યો કે જેની જેની પોતાની કમાણી દસ હજાર નથી, એના પર ત્રીસ હજારનો હપ્તો થઈ ગયો છે લોનનો. એક લોન ભરવા બીજી લોન લીધી, બીજી લોન ભરવા ત્રીજી લોન લીધી, બધી ભેગી થઈને હવે ત્રીસ હજારનો હપ્તો આવે, એ માણસ કેવી રીતે ભરી શકવાનો? પૈસા લેતી વખતે માણસને વિચાર નથી આવતો. મોબાઈલ પર લોકો ક્રેડિટમાં પૈસા આપી દે છે, એટલે મોબાઈલમાં એવી એટલી બધી એપ્લિકેશન છે કે તમે એમની પાસેથી તમારે તાત્કાલિક પૈસા જોઈએ છે તો તમને ઇન્સ્ટન્ટ લોન મળી જાય છે. પણ ઇન્સ્ટન્ટ લોન તમારે ભરવાની પણ ઇન્સ્ટન્ટ હોય છે અને તમે નથી ભરી શકતા તો ભયાનક રીતે એ લોકો હેરાન કરે છે. છોકરાઓ હોય તો એમના વિડીયોઝ, છોકરીઓ હોય તો એમના વિડીયોઝ વાયરલ કરે છે. એટલે આ ભારતના જે ડેટા છે, આ ડેટા જે આપણો સામે આવ્યો છે ભયાનક ચિંતાજનક છે. આપણા અર્થતંત્ર પર પણ બહુ મોટો ઇશારો કરે છે, કેમ કે લોકો સેવિંગ્સ કરતા ઓછા થયા છે. કોરોના પછીનો સમય વધારે ને વધારે ગંભીર બની રહ્યો છે, બચત ઓછી થઈ રહી છે. કોરોના પછીનું અર્થતંત્ર સરકારના આંકડામાં ગમે તેટલું ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરતું હોય, એ લિક્વિડિટી છે. લોકો ખૂબ પૈસો વાપરે છે અને લોકો ખૂબ પૈસો વાપરે છે, પૈસો ફરતો રહે છે, એટલે આપણને બજાર ફૂલ ગુલાબી દેખાય છે. જે દિવસે માણસને જરૂર પડે ને એ જે ફ્લો છે, માણસ અહીંયાથી લે છે, અહીંયા ભરે છે, અહીંયાથી લઈને અહીંયા ભરે છે, એ ગોળ ગોળ ચક્રમાં ચાલે છે. એક જગ્યાએ જે દિવસે બ્રેક આવે છે ત્યારે એ માણસ ફસાઈ જાય છે. જેણે નોકરીના ભરોસે લોન લીધી હોય છે એની નોકરી જતી રહે ત્યારે એ ફસાઈ જાય છે. સગા સંબંધીઓની આજે પણ આપણે ત્યાં થોડી ઘણી કુટુંબ વ્યવસ્થાઓ બચી છે, એના કારણે ઘણા બધા લોકો બચી રહ્યા છે કે કોઈ સદ્ધર હોય તો એ બીજાને મદદ કરે, પણ જેની પાસે સક્ષમ કુટુંબ કે પરિવાર નથી એ લોકો બહુ જ બધું ગુમાવી રહ્યા છે. આ જુગારથી પણ ખરાબ છે, કેમ કે બેંકો અમાનવીય વ્યવહાર પર આવી જાય છે.
તમે અનેક ઉદ્યોગપતિઓને જોયા કે જેમણે હજારો કરોડની બેંકની લોન લીધી, એમણે ભરી નહીં એ લોન અને પછી એ ફટાકથી ઉડીને જતા રહ્યા વિદેશ. પણ ગામડાનો એ સામાન્ય માણસ કે જેણે કાં તો બે લાખની પર્સનલ લોન લીધી હશે પણ એ નહીં ભરી શકે તો એને ભયાનક હાલત થાય છે, એને ભરવી જ પડે છે. એના પર કેસ અલગ અલગ રાજ્યોમાં થાય, એ માણસ ત્યાં જઈને ભરી નથી શકતો એ કેસ. બહુ જ બધું કારણ છે. આપણી લાઈફસ્ટાઈલ સાવ બદલાઈ ગઈ છે. શિક્ષા અને સંસ્કારની મેં જે એકદમ શરૂઆતમાં વાત કરી એમાં બહુ મોટો પ્રશ્ન એ આવ્યો કે હવે મોબાઈલ કમ્પલસરી થઈ ગયા છે, દરેક વ્યક્તિના માથેનો ખર્ચો વધ્યો છે, એટલે કમ્પલસરી તમારી પાસે એક ફોન તો છે જ, એ ફોનમાં મહિનાનું અઢીસો રૂપિયાનું રિચાર્જ છે જ, અને એક દસ વર્ષનું એવું છોકરું કે જેની અંદર મેચ્યોરિટી નથી કે એને શું જોવું જોઈએ કે શું નહીં, એ પણ રીલ્સ જુએ છે અને રીલ્સને વીડિયો જોયા પછી એવું માને છે કે એવી લાઈફસ્ટાઈલ મારી કેમ નથી, હું કેમ ફરવા માટે ન જાઉં, મારે કેમ ગોવા ન જવું જોઈએ, હું કેમ રિસોર્ટમાં ન જાઉં, હું કેમ બીચ પર ન જાઉં, હું કેમ આઈફોન ન લઉં, હું કેમ આવા કપડાં ન પહેરું. આ પ્રકારનું ચાલવું, આ પ્રકારનું જમવું, એટલે આપણે ત્યાં બધી જ ઘટનાઓ એકબીજા સાથે ભયાનક જોડાયેલી છે. એટલે બાલાજીની વેફરમાં દેડકો નીકળવાની વાત હોય કે પછી એરપોર્ટમાં ફ્લાઇટમાં કોઈ વ્યક્તિ લંચ કરી રહ્યો હતો ને એના ખાવામાંથી બ્લેડ નીકળવાની વાત હોય, સૂપમાંથી ઉંદર નીકળવાની વાત, ગરોળી નીકળવાની વાત હોય કે પછી ઢોસાના સંભારમાંથી ઉંદર નીકળવાની વાત, આ બધું એટલે થઈ રહ્યું છે કેમ કે એટલી હદે ડિમાન્ડ વધી છે કે લોકો મન ફાવે એમ કોઈ જ ક્વોલિટી કે કશું જ જોયા વગર પીરસી રહ્યા છે. સરકારની પાસે એટલા માણસો કે વ્યવસ્થા છે જ નહીં. એફએસએસએસઆઈને મેં એક ફરિયાદ કરી હતી તો ફરિયાદ કરી એનો કોઈ જવાબ આજ દિન સુધી દોઢ મહિના સુધી નથી આવ્યો. એનું કારણ એમની પાસે મોનિટરિંગ વ્યવસ્થા જ નથી. આ લોકો કોઈ કોર્પોરેટ કંપનીની જેમ કામ નથી કરતા કે બિઝનેસ વધતો જાય એમ માણસો એ વધારતા જાય, વેપાર વધતો જાય પણ સરકાર માણસો નથી વધારતી. એટલે વ્યવસ્થાપન માટે જે જરૂરિયાતો છે, એટલે આપણે ત્યાં વારંવાર આગ લાગી જાય છે, પણ આગને રોકવા માટે અથવા એના પ્રિવેન્શન માટે કામ કરતા લોકો જ નથી. આપણે ત્યાં ના એટલા ફાયર સ્ટેશન છે, ના ફાયરનું ભણેલા એટલા લોકો છે, સમજણવાળા માણસો જ નથી, કેવી રીતે રોકાશે? એ લોકો તો પરમિશન આપી દેવાના છે. એટલે ટીઆરપી ગેમ ઝોનવાળા પાસે ફાયર એનઓસી હોય તો એ શું ફરક પડે છે? એ એનઓસી આપવાવાળાને તો ખબર હોવી જોઈએ કે એને ચેક શું કરવાનું છે. છે જ નહીં આપણી પાસે એવી વ્યવસ્થાઓ, માણસો જ નથી, શું કરશો? આપણે ત્યાં મેડિકલમાં જે બહુ જ બધી સમસ્યાઓ ખાસ તો ફાર્માસ્યુટિકલમાં આવી રહી છે કે એક દવા છે, દવાનો એક નિયમ છે કે દવા કોઈ પણ ફાર્મસી જ્યારે બનાવીને મોકલે છે કોઈ કંપની મોટી, એટલે દવા જાય પછી એના પછી લેબ ટેસ્ટિંગ માટે મોકલવાની હોય. લેબ ટેસ્ટિંગમાં એનો જવાબ હા આવે એના પછી એ દવા પેશન્ટ જોડે જવી જોઈએ. આપણે ત્યાં માંગ એટલી બધી છે કેમ કે લોકો એટલા બધા બીમાર પડી રહ્યા છે, લોકો બહુ જ બધા પૈસા વાપરે છે, લોન લઈ લઈને પૈસા વાપરે છે, એટલે રૂપિયા હોય કે ન હોય દેવું કરીને રેસ્ટોરન્ટમાં તો જમવા જાય જ છે કે ફરવા જાય છે. એના પછી એ બીમાર પણ પડે છે કેમ કે ખાવાનું ક્વોલિટી વાળું કોઈ ચેક કરવા વાળું નથી, એ બીમાર પડે છે અને એના પછી એને દવા લેવી પડે છે. તો પેલી સરકારી ગોડાઉનમાં આવેલી દવા ઉપરથી ટેસ્ટનો રિઝલ્ટ, એનો રિપોર્ટ આવે કે ન આવે પેલા સુધી પેરાસિટેમોલ પહોંચી જાય છે.
પેરાસિટામોલ ખાઈ લે છે, એનો તાવ મટી જાય છે, પણ પછી થોડા સમય પછી એને હાર્ટ એટેક આવે છે અને પછી છ મહિને રિપોર્ટ આવે કે તો સેમ્પલ તો ફેલ થયું છે. એટલા માટે કેમ કે ખાલી વડોદરામાં જ એક લેબોરેટરી છે, એના સિવાય આપણી પાસે લેબ જ નથી કે જ્યાં આપણે ટેસ્ટિંગ માટે દવાઓને મોકલીએ. તો અનેક સમસ્યાઓ છે જે એકબીજા સાથે જોડાયેલી છે સિસ્ટમની મૂળભૂત વાતોમાં. એટલે દુનિયામાં ભૂપેન્દ્ર દાદા શું, એનાથી મોટા દાદા લાવીને બેસાડી દો, જ્યાં સુધી એ સમસ્યાની મૂળમાં જઈને એને સુધારવાની અને પ્રતિબદ્ધતા સાથે સુધારવાની કોશિશ નહીં કરે ત્યાં સુધી નહીં બદલાય. અને સરકારો ક્યારે સુધારશે કે શું ફરક પાડશે ખબર નથી. નાગરિકોએ એટલું સમજવું પડશે કે તમે દેખાદેખીમાં દેવું કરવાની એટલી ટેવ ન પાડો. સરકારોને તો મજા આવે છે, તમારો રૂપિયો ફરી રહ્યો છે. માણસ વીસ હજાર કમાય છે ને તોય પંદર હજાર ખર્ચી નાખે છે. વીસ હજાર કમાય છે, ઇનફેક્ટ ચાળીસ હજાર ખર્ચી નાખે છે દેવું કરી કરીને. એવું માને છે કે પાંચ પાંચ હજાર કપાતા રહેશે, ઘરમાં એક વસ્તુ આવી જશે, પણ એ આઈફોન તમે ત્રણ વર્ષ પછી વેચવા જશો તો સવા લાખના સિત્તેર હજારે નથી આવવાના, અડધા રૂપિયાએ નથી આવતા. અને છતાંય આપણે ખરીદીએ છીએ. જરૂરિયાત હોય ને વસ્તુ ખરીદવી અલગ છે, શોખ માટે શોખ બડી ચીઝ હે એવી રીલો જોવાની ને પછી તમે લોકો એક્ટ્રેસ એક્ટર અને એક્ટ્રેસ જેવા લગ્ન કરે છે, એ લોકોના જે લગ્ન થાય છે બહુ અલગ છે. એટલે લોકો કહે અનંત અંબાણીના લગ્નમાં ખૂબ ખર્ચો થયો, પણ એ કમાય છે એની સામે એણે જે ખર્ચો કર્યો એમની આવકના દસ ટકાય નથી. અને તમે લાખ રૂપિયા નથી કમાતા હોતા અને તો એ લગ્નમાં પચાસ લાખ ખર્ચી નાખો છો. એટલે જે સરખામણી મોબાઈલથી વિશ્વ નાનું થઈ ગયું છે. જે એક નોકિયા કે ખબર નહીં કોની એક એડવર્ટાઇઝમેન્ટ હતી જે તે સમયે કે કરલો દુનિયા મુઠ્ઠી મેં, તો એવું જ થયું છે, દુનિયા આપણી મુઠ્ઠીમાં છે, પણ આપણને એ નથી ખબર પડી રહી કે આપણ આપણે આપણું સ્તર ભૂલી રહ્યા છીએ કે આપણી આજુબાજુ શું છે. એટલે એવી અપેક્ષા રાખું કે જે ઘરમાં ઘરડા મા બાપ બચ્યા છે અને જે લોકો આ વીડિયો જોઈ રહ્યા છે એ પોતાના બાળકોને હવે કહેવતો કહેવાની ટેવ રાખે. એટલે જેમ એક કહેવત હતી કે ભાઈ બીજાનો બંગલો જોઈને પોતાનું ઝૂંપડું ન તોડી દેવાય, બીજી એક કહેવત હતી કે દેવું કરીને ઘી ન પીવાય, ત્રીજી એક કહેવત હતી કે ભાઈ ચાદર હોય એટલા જ પગ લાંબા કરાય. જે લોનનો આંકડો ને એની પેટર્ન છે એવું નથી બતાવતા. લોનનો આંકડો એવું બતાવે છે કે માણસ ઘર ખરીદવા માટે લોન નથી લેતો, પણ માણસ મોબાઈલ લેવા માટે લોન લઈ રહ્યો છે. અને એટલે જ દસ હજારનો મોબાઈલ લેવા માટે લોન લેતો હોત તો વસ્તુ અલગ છે. બહુ જ મોંઘા ફોન લોન પર લેતા માણસોની પાસે એ જવાબ નથી હોતો કે સવા લાખના એ ફોનનો ઉપયોગ શું, સિવાય કે શોખ બડી ચીઝ હૈ, શોખ બડી ચીઝ હૈ. સેલરીમાં બ્રેક વાગે ત્યારે માણસો ફસાઈ જાય છે. અપેક્ષા રાખીએ કે આ આંકડા સાંભળ્યા પછી તમે વિષ ચક્રમાંથી બની શકે એટલા બહાર આવવાની કોશિશ કરો. તમારી આજુબાજુ કોઈ એવું ફસાયેલું છે તો એને મદદનો એક હાથ લાંબો કરો, નહીં તો એ ક્યારેય એ ચક્રવ્યૂહમાંથી બહાર નહીં આવી શકે. અને આપણે જો આપણા અર્થતંત્રને આગળ જતા અચાનક તૂટી પડતા અને ડૂબી જતા બચાવવું છે તો આપણી સરકારો નિયંત્રણ લાવશે એની અપેક્ષાએ નહીં બેસી શકાય, કેમ કે સરકારો એ કરવાનું હોત તો કરી નાખ્યું હોત. સરકારને તો પહેલા કહો તમે પ્લમ્બર એક શોધો કે જેથી પેપરો ન ફૂટે, બાકીનું બધું ધીરે ધીરે આપણે આપણી આપણી સામાન્ય જીવનશૈલીમાં થોડા પરિવર્તનોથી શરૂઆત કરવાની કોશિશ કરીએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. આપ ખૂબ જવાબદાર નાગરિક બનો, ઘેટા ચાલમાં ન આવો, દેખાદેખીમાં ન પડો, સરકાર પ્લમ્બર શોધે એવી અપેક્ષા સાથે નમસ્કાર.